ગુજરાતની મહિલા છે તેમની પ્રાઇવેસીના સામે સૌથી મોટા સવાલો ઊભા થઈ ગયા છે, કેમ કે હોસ્પિટલમાં તે ચેકઅપ કરાવવા જાય, મોલમાં જાય કે પછી કોઈ બાથરૂમમાં જાય, તે સમયે બની શકે કે આ સીસીટીવી કેમેરામાં તેમનું રેકોર્ડિંગ થતું હોય ને ત્યારબાદ આ સીસીટીવી છે તે હજારોથી લાખો રૂપિયામાં વેચાતા હોય છે. ગુજરાતને શર્મસાર કરતી ઘટના જે હોસ્પિટલોની સામે આવી છે તેમાં મહિલાની પ્રાઇવેસીનો ભંગ થયો છે અને આ મામલે નયનાબા જાડેજાએ પણ અવાજ ઉઠાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ગઈકાલ સવારથી એક પ્રશ્ન ઉદ્ભવી ગયો છે, કેમ કે મહિલાઓ જ્યારે હોસ્પિટલમાં ચેકઅપ કરવા જાય છે, મોલમાં જાય છે કે અન્ય બાથરૂમ કે કોઈ પણ જગ્યાએ જાય, તે સમયે ત્યાં કેમેરો હોય ને આ મહિલા છે તેનું રેકોર્ડિંગ થયા બાદ આ સીસીટીવી છે તે લાખો રૂપિયામાં પણ વેચાતા હોય છે. આવી ઘટના સામે આવી છે અને મહિલાઓની પ્રાઇવેસી અને સુરક્ષાના સામે સવાલો ઊભા થઈ ગયા છે. આ મામલે રાજ્ય સરકારે પણ નિવેદન આપ્યું છે અને ગુનો પણ ક્રાઇમ બ્રાન્ચે દાખલ કર્યો છે તેવું પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું છે. પરંતુ આ મહિલાની પ્રાઇવેસી અને સુરક્ષાને લઈને કોંગ્રેસના નેતા નયનાબા જાડેજાએ અવાજ ઉઠાવ્યો છે.
હવે તો મને એવું લાગે છે કે ગુજરાત છે ને કઈ દિશામાં જઈ રહ્યું એની ખબર નથી પડતી, કે જ્યારે ખાસ કરીને પેશન્ટ અને ડૉક્ટર વચ્ચે જે સંવાદ પણ થતો હોય ને એ પણ બીજા એમના સગાને જો પેશન્ટની ઈચ્છા ના હોય ને તો ના કહી શકો. અહીંયા તો પેશન્ટની મરજી વગર અને ખાસ કરીને ફિમેલ પેશન્ટો કે જ્યાં એમનું ચેકઅપ થાય છે કે એમની પ્રોસિજર થતી હોય છે ત્યાં આ લોકોએ સીસીટીવી ફિટ કર્યા છે. તો પહેલો પ્રશ્ન એ છે કે કેમ તમે ત્યાં સીસીટીવી ફિટ કર્યા છે અને ફિટ કર્યા છે તો એવું પણ સાંભળ્યું છે કે ત્યાં બહાર લિંક પણ મોકલેલી છે, તો આનું રીઝન શું છે, તમે શું કરવા માંગો છો? અને ગૃહમંત્રીને પણ એ પ્રશ્ન છે કે હવે આવા હોસ્પિટલો કે જે પીએમજેવાય કયો કે સ્ત્રીઓ સાથે જે ગેરવર્તણૂક કરે છે કે આવા સીસીટીવી ફૂટેજ બહાર વહેંચે છે એમની સાથે તમે ક્યારે પગલાં લેશો? અને ખાસ આરોગ્ય મંત્રી તમે પણ ક્યારે નીંદરમાંથી જાગશો કે આવી હોસ્પિટલોને તમે સર્ટિફાઈડ તો કરી દો છો પણ એના ડેકોરમ મેન્ટેન થાય છે કે નહીં એ તમે ક્યારે જાણશો?
જે પ્રકારે આ મહિલાઓની સુરક્ષા અને પ્રાઇવેસીને લઈને હોસ્પિટલમાં ચેકઅપ માટે ગયેલી આ મહિલાઓ છે તેમના સીસીટીવી રેકોર્ડ થયા છે અને ખાનગી ચેનલ પર તે અપલોડ પણ થયા છે. આ મામલે સાયબર ક્રાઇમે ગુના પણ દાખલ કર્યા છે અને તપાસનો ધમધમાટ પણ ચાલુ કર્યો છે. પરંતુ સવાલ તે ઊભા થઈ રહ્યા છે કે મહિલાની પ્રાઇવેસી અને સુરક્ષાનું શું? આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.